ભારતની ધરતી પર અનેક સંતો જન્મ્યા છે, પણ એક એવા સંત હતા જેમણે પોતાના જીવનનો દરેક શ્વાસ સમાજસેવામાં સમર્પિત કર્યો. તેમનું નામ હતું સંત ગાડગે મહારાજ. તેમનો જન્મ ત્રેવીસ ફેબ્રુઆરી અઢારસો છોતેરના રોજ મહારાષ્ટ્રના અંજગાંવ ગામમાં થયો. મૂળ નામ દેવાબાપા કરુણજી, જાતે ભાલેરાવ. ગરીબ ખેડૂત પરિવારમાં જન્મેલા હોવા છતાં તેઓ બાળપણથી જ દયાળુ અને સેવા ભાવના ધરાવતા હતા. ગાડગે મહારાજ જ્યાં પણ ઉપદેશ આપવા જતા, પહેલા ગામની ગંદકી સાફ કરતા. તેઓ માનતા કે ગંદકી દૂર કરવી એ જ સાચી ભક્તિ છે. તેઓ અંધશ્રદ્ધા દૂર કરવા, શિક્ષણ ફેલાવવા અને ગરીબોની સેવા માટે જીવનભર કાર્ય કરતા રહ્યા. તેમનું જીવન અત્યંત સાદું હતું. ફાટેલા કપડાં, પાટિયું બિછાવી સૂતા, પોતાનું પેટ ભરતા પહેલા બીજાનું ભોજન પૂરું કરાવતા. તેમની વાણી હંમેશા સીધી અને પ્રેરણાદાયક હતી. વીસ ડિસેમ્બર ઓગણીસો છપ્પનના રોજ તેમનું અવસાન થયું, પણ તેઓ છોડી ગયેલી સ્વચ્છતા, સેવા અને શિક્ષણની દીવા આજે પણ પ્રેરણા આપે છે. મહારાષ્ટ્ર સરકાર દર વર્ષે સંત ગાડગે બાબા ગ્રામ સ્વચ્છતા અભિયાન ચલાવે છે. આવો, સંત ગાડગે મહારાજના પગલે ચાલીને આપણા ગામ, આપણા શહેરને સ્વચ્છ અને સુંદર બનાવીએ અને જાગૃત બનીએ. જાગૃત ચેનલ સાથે જોડાયેલા રહીએ. લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરીએ.